તમારું ફસાયેલું ધન પાછું મેળવવા માટેનો એક સરળ ઉપાય. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. એ પહેલાં આ વિડીયોને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં અવશ્ય શેર કરજો. શું તમારા પૈસા ફસાઈ ગયા છે? શું તમે કોઈને ઉછીના આપેલા પૈસા પરત નથી આવી રહ્યા? જ્યારે તમે એને ફોન કરો છો ત્યારે એ વ્યક્તિ તમને નવા નવા બહાના બતાવ્યા કરે છે. અને જો તમારા પૈસા ફસાઈ ગયા છે જેને અને પાછા નથી આવતા, તો આજે એક સરસ ઉપાય બતાવું છું. જો એવું કરશો તો તમારું ફસાઈ ગયેલું ધન આવવાની શક્યતાઓ વધી જશે. તો તમારે બજારમાંથી 11 મોરપંખ લાવવાના છે. એ મોરપંખ ગણપતિના મંદિરે જઈને તમારા માથા પરથી 7 વાર ઉતારવાના છે અને એ મોરપંખ તમારા ઘરે લાવી તમારા ઘરના મુખ્ય દરવાજા પાછળ ઊંધા લટકાવી દેવાના છે. અને આમ કરવાથી 100% તમારું ફસાયેલું ધન પાછી આવવાની શક્યતા વધી જશે. અને થોડા જ દિવસોમાં જેના પાસે તમારે પૈસા લેવાના છે એનો સામેથી રિસ્પોન્સ સારો એવો મળશે. તો આ ઉપાય આજે જ જરૂરથી કરો. જય માતાજી.